નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar ન્યૂઝ. એક ગોધરા શ્રેષ્ઠ ગોધરા દ્વારા સન્માન સમારંભ યોજવામાં આવ્યો. એક ગોધરા શ્રેષ્ઠ ગોધરા જિલ્લાને ગોધરાને શ્રેષ્ઠ બનાવવા માટે સતત વિવિધ કાર્યક્રમો આપી પ્રયાસ કરી રહ્યા છે. આવો જ એક કાર્યક્રમ આજરોજ પોલીસ હેડક્વાર્ટરના હોલમાં યોજાયો હતો. ગોધરાના લબ્ધ પ્રતિષ્ઠિત સાહિત્યકાર, લેખક, કવિ, ગઝલકાર એવા ડોક્ટર કુમાર જૈમિન શાસ્ત્રીનું સેવા પરોપકારની આલેખ જગાડનાર જયંતિભાઈ શેઠ 10 ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ બન્યા તે વિદ્યાર્થીઓનું, રાજવી શાહનું વડોદરા ખાતે યોજાયેલ માનસિક ગણતરી અબાકસ રાજ્ય કક્ષાની કોમ્પિટિશનમાં રેન્ક લાવનાર વિદ્યાર્થીઓનું પ્રશસ્તિપત્ર, શાલ, ટ્રોફી આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી રાજેન્દ્ર અસારી સાહેબ, આઈજી ગોધરા રેન્જ, ઉપાધ્યક્ષ શ્રી હેમાંશુ સોલંકી સાહેબ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાજેશભાઈ જોશીજી, જિલ્લા સંચાલકજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. એક ગોધરા શ્રેષ્ઠ ગોધરાના અધ્યક્ષ આશિત ભટ્ટે સંસ્થાનો પરિચય કરાવ્યો હતો. સાથે જણાવ્યું હતું કે ગોધરા નગરને શ્રેષ્ઠ બનાવવું હશે તો કોણ બનાવશે? આપણે સાથે મળીને બનાવીશું. 15મી ઓગસ્ટ આવે છે ત્યારે આપણે આપણા તમામ મંદિરોમાં જણાવીશું કે સવારની આરતી પહેલાં સાથે મળીને રાષ્ટ્રગીત ગાઈશું, પછી આરતી કરીશું, કેમ કે રાષ્ટ્ર સર્વપ્રથમ છે. ત્યારબાદ અતિથિ વિશેષ જિલ્લા સંઘચાલકજી રાજેશભાઈએ પર્યાવરણ વિશે સુંદર જાણકારી આપી હતી અને પ્લાસ્ટિકની થેલીઓ નહીં વાપરવા આહવાન કર્યું હતું. ત્યારબાદ આઈજી રાજેન્દ્ર અસારીએ વિદ્યાર્થીઓ સાથે ઉપસ્થિત તમામને ખૂબ સુંદર વાતો કરી હતી. વિદ્યાર્થીઓને જીવનમાં ખૂબ ઉપયોગી થાય તેવી વાતો કરી હતી. આપણે કાચબા સસલાની એક વાત જાણીએ છીએ, તેમને તે જ વાત પાંચ રીતે કહી હતી. ત્યારબાદ 72 લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું. હોલ આખો ભરાઈ ગયો હતો, ખુરશીઓ ખૂટી ગઈ હતી અને છતાં નગરવાસીઓ ઊભા રહીને કાર્યક્રમને માણ્યો હતો. સમિતિના માર્ગદર્શક અને અધિકતા પરિષદના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પરિમલભાઈ પાઠક બહારગામ હોવાથી તેમનો શુભેચ્છા સંદેશ વાંચવામાં આવ્યો હતો. સમિતિના પલ્લવભાઈ, દેવેશ પટેલ, દીપેશ ઠાકોર, નિર્મિત દેસાઈ, દિનેશ પટેલ, ડાયાભાઈ, કાંતિભાઈ, મિતેશ પટેલે, યશ શાહ વગેરે હાજર રહ્યા હતા. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar ન્યૂઝ. રિપોર્ટર ભાવેશ લુહાણા, પંચમહાલ, ગોધરા. જોતા રહો Arth Padkar ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.